ડીસા શહેરમાં જાટ નામની નવી ફિલ્મ રિલીઝ થતાં યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ખાસ કરીને શેરપુરા અને લક્ષ્મીપુરા ગામના જાટ સમાજના યુવાનોમાં આ મૂવીને લઈને એક અનેરો ક્રેઝ જોવા મળ્યો હતો.
આજે આ બંને ગામના લગભગ પાંચસો જેટલા યુવાનોએ એક અનોખી રીતે ફિલ્મ જોવા જવાનો નિર્ણય કર્યો. તેઓએ પોતાના ટ્રેક્ટર ઉપર જાટ મૂવીના પોસ્ટર લગાવ્યા અને એક વિશાળ ટ્રેક્ટર રેલી સ્વરૂપે ડીસા શહેરના ખાનગી થિયેટર તરફ પ્રયાણ કર્યું. આ ટ્રેક્ટર રેલીમાં સોથી પણ વધારે ટ્રેક્ટરો જોડાયા હતા, જેના કારણે શહેરના લોકોમાં પણ ભારે કુતૂહલ સર્જાયું હતું. રસ્તા પરથી પસાર થતી આ ટ્રેક્ટર રેલી સૌ કોઈનું ધ્યાન ખેંચી રહી હતી. ડીસાના ખાનગી થિયેટર પર આ યુવાનોનું સ્વાગત કરવા માટે સ્થાનિક રાજકીય નેતાઓ પણ પહોંચ્યા હતા. યુવાનોના ઉત્સાહને જોઈને તેઓ પણ અભિભૂત થયા હતા. જાટ મૂવીને લઈને યુવાનોમાં આટલી મોટી દીવાનગી જોઈને ફિલ્મ વિતરકો અને થિયેટર માલિકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ ઘટનાએ ચોક્કસપણે સાબિત કરી દીધું છે કે ફિલ્મની વાર્તા અને કલાકારોએ યુવા પેઢીને ખૂબ જ પ્રભાવિત કર્યા છે.